નમસ્કાર દર્શક મિત્રો, CB 24 ન્યૂઝમાં હું આલોક આપનું સ્વાગત કરું છું. રાષ્ટ્રપતિ ભવન દ્વારા 26 જાન્યુઆરી 2026ના ગણતંત્ર દિવસ નિમિત્તે મહેમાનોને મોકલવાની આમંત્રણ પત્રિકા બનાવવાનું મહત્વપૂર્ણ કાર્ય સતત ત્રીજા વર્ષે પણ નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇન અમદાવાદને સોંપવામાં આવ્યું છે. આ વર્ષે આમંત્રણ પત્રિકાની થીમ અષ્ટલક્ષ્મી રાખવામાં આવી છે.
રાષ્ટ્રપતિ ભવન દ્વારા આ વર્ષે પણ થીમ નક્કી કરવામાં આવી હતી અને તેના આધારે NID અમદાવાદની ટીમે માત્ર 45 દિવસમાં 350થી વધુ લોકો, જેમાં 200થી વધુ ઉત્તર પૂર્વીય કારીગરો, NIDના 100 જેટલા ફેકલ્ટી, સ્ટાફ અને બાકીના પૂર્વ વિદ્યાર્થીઓ તેમજ વર્તમાન વિદ્યાર્થીઓના સહયોગથી કુલ 950 આમંત્રણ કીટ તૈયાર કરી અને રાષ્ટ્રપતિ ભવનને સોંપી દીધી છે. આ કીટમાં હાથવણાટ, વાંસ વણાટ, કાળી માટીની કલાકૃતિ, શુગુ શેંગ કાગળ, પુઆનછી શાલ, ગોગોના વાદ્ય, તાંગખુલ માટીકામ અને અન્ય પરંપરાગત કળાઓનો સમાવેશ કરવામાં આવે છે, જે દરેક રાજ્યની અનોખી ઓળખ અને સ્થાનિક કારીગરોની કુશળતાને પ્રતિબિંબિત કરે છે. ભારતના ઉત્તર પૂર્વીય ક્ષેત્રમાં હાથવણાટની જીવંત પરંપરા છે, જે રોજિંદા જીવન અને સંસ્કૃતિ સાથે ઊંડે સુધી જોડાયેલી છે. દરેક રાજ્ય અને સમુદાયની પોતાની વિશિષ્ટ કાપડ પરંપરાઓ, ડિઝાઇન અને તકનીકો છે, જે પ્રદેશની સમૃદ્ધ પરંપરાઓને પ્રતિબિંબિત કરે છે. હાથ વણાટ વણાટ ઉપર આજીવિકાનો એક મહત્વપૂર્ણ સ્ત્રોત છે, ખાસ કરીને મહિલા કારીગરો માટે. તેમાં પણ આમંત્રણ સાથે જોડાયેલા રંગબેરંગી પટ્ટો આ અનોખા હાથ વણાટ કાપડની એક ખાસ રજૂઆત છે. હાથ વણાટ એ વણાટ ભારતના ઉત્તર પૂર્વીય ક્ષેત્રના રોજિંદા જીવન અને પરંપરાઓમાં ઊંડે સુધી મૂળ ધરાવે છે. દરેક રાજ્ય અને સમુદાયના પોતાના વિશિષ્ટ કાપડ પેટર્ન અને તકનીકો માટે ઓળખાય છે, જે પ્રદેશની સમૃદ્ધ પરંપરાઓને બહાર લાવે છે. વાંસ ભારતના ઉત્તર પૂર્વીય ક્ષેત્રના અર્થતંત્ર અને પરંપરાનો એક મહત્વપૂર્ણ ભાગ છે. વાંસ વણાટ, બાંધકામ અને પરંપરાગત હસ્તકલા દ્વારા આજીવિકા પૂરી પાડે છે. તો ઝડપથી વિકસતા અને વ્યાપકપણે ઉપયોગમાં લેવાતા વાંસનો ઉપયોગ પર્યાવરણને અનુકૂળ વિકાસને સશક્ત બનાવવામાં મદદરૂપ થાય છે. જેમાં રાષ્ટ્રપતિ ભવન દ્વારા જે આમંત્રણ પત્રિકા આપવામાં આવશે તેની પેટીમાં વણાયેલી વાંસની સાદડીનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જે લૂમ ઉપર બનાવવામાં આવે છે. તેમજ રંગેલા સુતરાઉ દોરા અને બારીક વાંસના પટ્ટાઓનો ઉપયોગ પણ કરવામાં આવ્યો છે. આ તકનીક ત્રિપુરા રાજ્યમાં ખૂબ જ લોકપ્રિય છે.
इस बार का थीम जो राष्ट्रपति भवन से हमें दिया गया था, इस बार के भारत के जो उत्तर पूर्व राज्य है, जो उत्तर पूर्व के 8 राज्य है, जिसको हम अष्टलक्ष्मी के नाम से भी जानते हैं, तो उसके ऊपर थीम है। और इस बार थोड़ा सा कठिन इस बार क्योंकि नॉर्थ ईस्ट में हर एक स्टेट को कोऑर्डिनेट करके वहाँ के क्राफ्ट, वहाँ के जो इम्पोर्टेंट क्राफ्ट है, उसमें से कुछ जीआई वाले हैं, कुछ ओडीओपी वाले हैं, कुछ ऐसे क्राफ्ट जो आदरणीय प्रधानमंत्री जी मन की बात में भी जिक्र किए थे, जैसे अरुणाचल प्रदेश का मोनपा हैंडमेड पेपर। तो इन सभी से कोऑर्डिनेशन करके हमने पहले इनिशियली थीम बनाया, फिर उस थीम का प्रोटोटाइप हुआ, फिर मल्टीपल राउंड हमारे राष्ट्रपति भवन के साथ मीटिंग हुई and then that get approved and after that we have started the production. तो it was a mammoth task. More than 350 artisan across all 8 state have worked in this project, and the major task happened in NID Ahmedabad campus, where the box taken place and the entire assemble was done. And the individual pieces, individual craft product which are there in the invitation kit, it was done in the cluster in their respective places. The entire process is handmade. Most of the artisan are women from their respective zone, are belongs to different region, different hilly area, and all of them, the one thing the which are connected is they are working for the Honorable President of India, and that was the spirit which you can see through the product which we have able to made with the help of all the master craftsmen.
How much time has it taken, sir?
So after once it is, we got the go ahead from Honorable President Office, it took 45 days to get things done, and just yesterday we have completed our last assignment, the 40, 50 boxes, and almost the Ahmedabad schedule was morning 9 o'clock to 12 o'clock midnight. And we have invited all 8 state artisan in here in the campus to get the production thing done faster way, so that we can send the product on time, because you know it is a time bound activity, and that's how it has been done.